ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવીએ દ્વારકાના ખંભાળિયા પોલીસ અને તંત્રએ કરેલી કામગીરીની પ્રશંસા કરી છે. હર્ષ સંઘવીએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર પોસ્ટ કરી, જેમાં તેમણે ખંભાળિયા પોલીસ અને સ્થાનિક તંત્રની કામગીરીને બિરદાવી છે. મહત્વનું છે કે ખંભાળિયામાં 50 વર્ષ જૂના સંતોષી માતાના મંદિર તરફ જતા રસ્તામાં મુસ્લિમ શખ્સોએ દબાણ કર્યું. ગેરકાયદે દબાણ કરીને મંદિર જતા રસ્તાને બ્લોક કરી નાખ્યો હતો, જે અંગે મંદિરના પૂજારીએ તંત્રમાં રજૂઆત કરી હતી અને આ રજૂઆત થતાની સાથે જ તંત્રએ પોલીસની ટીમ સાથે રાખીને તાત્કાલિક રસ્તો ખુલ્લો કરાવ્યો અને મુસ્લિમ શખ્સોએ કરેલું બાંધકામ હટાવવામાં આવ્યું. હર્ષ સંઘવીએ ભક્તોના અધિકારો જાળવવા બદલ ખંભાળિયા સત્તાધીશો અને પોલીસને ધન્યવાદ પાઠવ્યા.
અહીંયા 50 વર્ષથી આ પૂજા કરીએ છીએ અમે, અમારો પરિવાર એ બધા અહીંયા પૂજા કરીએ છીએ. મંદિરની આગળની જગ્યા વિધર્મીય લોકોએ વારી લીધી હતી, હવે ખુલ્લી થઈ ગઈ, બરાબર. અને હવે દર્શનના લાભે જે માણસો આવે છે ને, હવે કંઈ ઓલું છે નહીં કંઈ. અમે પોલીસ દ્વારા ફરિયાદ કરેલ હતી તો એ લોકોએ તાત્કાલિક કાર્યવાહી કરી.
અને થોડોક ટાઈમ પહેલા વિધર્મીઓ દ્વારા આ મંદિરનો મુખ્ય દ્વાર બંધ કરવામાં આવેલ હતો, જેથી અમે સ્થાનિક પોલીસને ફરિયાદ કરેલી હતી અને ફરિયાદ બાદ પોલીસે વિધર્મીય લોકોને પકડી અટકાયત કરી અને કાર્યવાહી કરેલી હતી. જેથી હવે આજે 17/12ના રોજથી સ્વેચ્છા એ લોકોએ આ જગ્યા ખાલી કરી દીધેલ છે, જેથી અમે સરકાર અને વહીવટીતંત્ર અને પોલીસ સ્ટાફનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.